નમસ્કાર, ખેતીમાં આપનું સ્વાગત છે. હું છું Pragna. આજે આપણે ખેતીમાં વાત કરીશું બિયારણની, કારણ કે હાલ વાવણીની મોસમ નજીક આવી રહી છે ત્યારે બીજ પસંદગી એ ખેડૂતો માટે સૌથી મહત્વની બાબત છે. તો આજે બીજ અંગેની વધુ વાતચીત કરીશું ગુજકો માસોલના બિયારણના વિભાગીય વડા દિનેશભાઈ સુથાર સાથે. સર, સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
સર, સૌ પહેલા તો એ જાણવા માંગીશ કે ગુજકો માસોલ શું છે?
ગુજકો માસોલ એ Gujarat ની એક ટોચની સહકારી સંસ્થા છે. આપને સુવિદિત છે અને દર્શકો, ખેડૂતો પણ જાણે છે કે Gujarat માં જે સહકારી શિરમોર સમાન છે. પૂરા Gujarat માં અમારી પ્રેઝન્સ છે અને એના બંધારણની વાત કરું તો જે જુદા જુદા Gujarat ના ફેલાયેલા જે ગામડાઓ છે એમાં જે સહકારી મંડળીઓ છે એ મંડળીઓના જે સભાસદો છે એ દરેક જિલ્લામાંથી એક એક ડિરેક્ટરશ્રીને ચૂંટી અને અમારે ત્યાં મોકલે છે.
જી
એટલે દરેક જિલ્લામાંથી એક એક ડિરેક્ટરશ્રી અમારે ત્યાં આવે છે અને એ રીતે અમારું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને એક નિયામક મંડળ બને છે અને એમાંથી પછી ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક થાય છે. અને અત્યારે હું ગર્વથી કહી શકું કે અમારા આદરણીય મુરબ્બી ચેરમેન શ્રી નટવરલાલ કે પટેલ એમના એકદમ નીડર અને સફળ નેતૃત્વથી આજે ગુજકો માસોલ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યું છે.
જી. અચ્છા સર, આજે ગુજકો માસોલ છે તો એની કામગીરી શું છે?
ગુજકો માસોલ જો ખેડૂતોની ભાષામાં કહું, અમારા ચેરમેન સાહેબ પણ કહે છે કે ભાઈ ગામે ગામ અમારો ઠેકો છે, એટલે અમારી છેક છેવાડાના ગામડાઓ સુધી અમારી પ્રેઝન્સ છે. ગુજકો માસોલનું જે આ નિયામક મંડળ છે એ અમારું, અને એની નીચે અમારા જુદા જુદા વિભાગો છે.
જી.
ખેડૂતને તમે યાદ કરો એટલે ગુજકો માસોલ તમને યાદ આવે. ખેડૂતને યાદ કરો કે ખેડૂત છે એ ખેડૂતને શું શું જોઈએ, તો ખેડૂત સૌ પ્રથમ એના વાવવા માટે બિયારણ જોઈએ, પછી એમાં નાખવા માટે ખાતર જોઈએ, અને પછી જો એમાં કોઈ રોગ જીવાત આવે તો દવા જોઈએ, અને એ પછી જ્યારે માલ પાકે અને એના જો ભાવો લેવા હોય તો એને વેચવા એ બજારમાં જાય ત્યારે એને ખરીદનાર કોઈ જોઈએ.
હમ હમ જી જી.
આ બધી પ્રવૃત્તિઓ તમે જુઓ ખેડૂતને લક્ષમાં રાખી તો આ તમામ પ્રવૃત્તિઓ એ ગુજકો માસોલ કરે છે.
અચ્છા, એટલે એવું કહી શકાય કે ખેડૂતના વાવેતરથી લઈને પાકને જે વેચાણ સુધીની તમામ કામગીરીમાં ગુજકો માસોલ ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વ છે.
તમામ ઇન્વોલ્વ છે.
અચ્છા, એવું કહેવાય છે કે ગુજકો માસોલ એ બિયારણમાં બહુ જાણીતું નામ છે. તો ગુજકો માસોલ જે બિયારણ તૈયાર કરે છે તો એની પ્રોસેસ કઈ હોય છે, કેવી રીતે બિયારણ તૈયાર થાય છે?
એમાં થોડા આપણે ડિટેલમાં જઈએ કે ભાઈ ગુજકો માસોલ છે એની અનેકવિધ પ્રવૃત્તિઓ છે. એમાં જે મુખ્ય પાયાની જે પ્રવૃત્તિ છે એ એગ્રીકલ્ચર ઇનપુટ્સનું વિતરણ, એટલે કે જુદા જુદા ખેતીમાં જે વપરાશના જે ઘટકો છે એનું વિતરણ છે.
હમ
એમાં ખાતર, દવા અને બિયારણ આવે. એ પછી અમારી જોડે રાઈસ મિલ છે, પલ્સ મિલ છે, ઓઇલ મિલ છે અને જે કન્ઝ્યુમર ધારો કે તુવેર દાળ છે, રાઈસ અમે પોતે તૈયાર કરીએ છીએ અને ગુજકો માસોલ એટલે જે કન્ઝ્યુમર પ્રોડક્ટ છે એનું પણ અમે વેચાણ કરીએ છીએ. હવે આ બધી પ્રવૃત્તિઓની વચ્ચે બિયારણ એક એવો ઘટક છે કે આપને પણ ખબર છે, ખેડૂત મિત્રોને પણ ખબર છે કે ભાઈ સૌથી અગત્યનો ઘટક જો કોઈ ખેતીમાં હોય તો એ બિયારણ છે.
જી જી,
કારણ કે જો બિયારણની પસંદગી ખોટી થઈ જાય તો ખેતીનો આમ ન કહેવું જોઈએ પણ સત્યાનાશ વળી જતો હોય છે.
100%.
કારણ કે જો તમે દવા એક જો ખરાબ આવી ગઈ તો એ ખાલી 200 રૂપિયાનો તમને કદાચ લોસ જશે, એ જે ડબલું છે એ તમે બદલી શકશો.
જી
ખાતર કદાચ હલકી ગુણવત્તા અથવા તો કંઈ આવી ગયું તો એ પણ આપણે રિકવરી એની કરી રહીશું, ખાલી એક મોનેટરી લોસ થશે.
જી,
પણ જો બિયારણની પસંદગી ખોટી થઈ ગઈ તો આખી જે સિઝન છે એ ખેડૂતોની ફેલ થતી હોય છે. એટલે બિયારણની પસંદગી ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે.
હમ,
અને એટલા માટે જ ખેડૂતોને ધારો કે જ્યારે એટલા બધા બિયારણોમાં એટલી બધી એમ્બિગ્યુટી છે અને એટલી બધી ખેડૂતોમાં શું છે કે ભાઈ જ્યારે પણ ખેડૂત ખરીદ કરવા જાય છે ત્યારે એક એને એમ થાય છે કે ભાઈ મારે કેવી રીતે ખરીદ કરવું, શું ખરીદ કરવું, કયું સારું. જ્યારે એ રિટેલ કાઉન્ટર ઉપર જાય છે તો 50 બિયારણના પેકેટ પડ્યા હોય છે અને જેમ નકલી હોય વધારે ચળકતું હોય છે, એટલે એ પેકિંગથી પણ છેતરાતો હોય છે. હવે આવા સમયે શું કરે? તો એ ચોક્કસથી એક જે સહકારી સંસ્થા જેમ કે અમે છીએ, કારણ કે એ ખેડૂતોની સંસ્થા છે, એમાં કોઈનો અંગત લાભ નથી.
હા,
અને બીજું કે જે ગુજકો માસોલ છે એમાં મંડળી સભાસદ છે, કોઈ વ્યક્તિ સભાસદ નથી.
જી,
પૂરા Gujarat માંથી લગભગ 1400 જેવા સભાસદ અમારી મંડળીઓ છે.
હમ,
તો એ પોતે એને પોતીકું લાગે છે, અમારી સંસ્થા લાગે છે, એટલે અમારો એક વિશ્વાસ છે.
જી,
બીજું, નાનામાં નાના ખેડૂત સાથે અમે જોડાયેલા છીએ.
હમ,
કોઈ પણ ખેડૂત સીધા આવી અને ગુજકો માસોલનો સંપર્ક કરી શકે છે, એને કોઈ લાંબી પ્રોસેસમાંથી પસાર થવું નથી પડતું.
જી,
એ ડાયરેક્ટ નાનો ખેડૂત 2 એકરની કે 1 એકરની ખેતી કરવાવાળો ખેડૂત એ પણ અમારે ત્યાં આવી અને બિયારણ બનાવી શકે છે.
હમ, જી
એટલે એ સૌથી જે કહીએ કે ભાઈ વિશ્વાસપાત્ર જગ્યા.
જી,
આમાં શું છે કે નકલીને ઓળખવાનો અત્યારે શું એટલી બધી ટેકનોલોજી, જો હજારની નોટો પણ જો નકલી એ થતી હોય ને આટલી બધી જે નકલીનો વાવાઝોડા ચાલતા હોય ત્યાં બિયારણ ખેડૂત સ્વાભાવિક રીતે છે બિયારણ એને એમ થાય કે ભાઈ નકલી કા.
હા, હા,
એટલે મારું કહેવાનું એ છે કે ભાઈ વિશ્વાસપાત્ર હોય ત્યાંથી તમે ખરીદો, વિશ્વાસપાત્ર.
જી
અને બીજું શું છે કે મંડળી એક એવી છે કે દરેક ગામોમાં હોય છે અને ખેડૂતનો સીધો એપ્રોચ ત્યાં કરી શકે છે.
જી જી,
તાલુકા મથકે જાય તો તાલુકા સંઘ છે, જિલ્લા મથકે જાય તો જિલ્લા સંઘ છે.
હા, જી,
એટલે અમારી ગુજકો માસોલની જે 3 ટાયર ચેનલ, ત્રિસ્તરીય માળખું છે. પહેલાં જિલ્લા સંઘ આવે છે, પછી તાલુકા સંઘ આવે છે અને ગામડા લેવલે સીધી મંડળી આવે છે. તો એ જે મંડળીઓ છે એના ત્યાં અત્યારે જ્યારે હવે વાવણીની સિઝન બિલકુલ નજીક છે ત્યારે તમામ બિયારણો અત્યારે તૈયાર છે અને દરેક મંડળીઓમાં જેમ જેમ એ લોકોની રિક્વાયરમેન્ટ આવે એ રીતે અમે ત્યાં મોકલતા હોઈએ છીએ, એટલે ખેડૂતો ત્યાંથી એ ખરીદી શકે.
હા, હમ હમ. અચ્છા, તમે જે ગુજકો માસોલ બિયારણ તૈયાર કરે છે ખેડૂતોને આપવા માટે, તો આ બિયારણ કેવી રીતે તૈયાર થાય છે?
જી, યસ, બિયારણ એ કે ગુજકો માસોલ છે એ બિયારણના જે વાવેતરથી માંડીને કાપણી સુધી, એટલે કોઈ એક વચ્ચેની કે બ્રેકઅપવાળી વાત નથી.
હમ
Seed development, overall seed ડેવલપમેન્ટનું કામ પોતે કરે છે, પ્રોડક્શન પોતે કરે છે, એનું પ્રોસેસિંગ અને પેકિંગ પણ પોતે કરે છે અને માર્કેટિંગ પણ પોતે કરે છે.
અચ્છા.
એટલે હવે એની એક પદ્ધતિ એવી છે કે Gujarat માં જે જે મુખ્ય પાકો છે એમાં જુદી જુદી જાતો છે, એ જાતોના બિયારણની વાવણીની સિઝન ખેડૂતોને ખબર છે.
હમ જી જી.
ધારો કે અત્યારે અમારે કરવાનું હોય તો એના એક મહિના અગાઉ ખાલી સાદા પેપર ઉપર એમને એક અરજી કરવાની હોય છે કે ભાઈ મારે અહીંયા આટલી જમીન છે, મારે પાણીની વ્યવસ્થા છે અને હું બીજ ઉત્પાદન કરવા માગું છું.
હમ જી. હમ જી.
તો એ જે અમારી પાસે પૂરા Gujarat માંથી સીધી ખેડૂતોની જે અરજીઓ આવે છે એ અરજીઓમાં જે તે વિસ્તારમાં અમે બિયારણ પકવી શકીએ કેમ, એ વિસ્તારમાં બિયારણ પેદા થઈ શકે કેમ, એ ખેડૂતનો અનુભવ છે કે કેમ, એ વિસ્તાર બિયારણ પેદા કરવા માટે જરૂરી છે કેમ, એ બધી જે અને અમારે કેટલું બિયારણ બનાવવું છે, આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને અમે પછી બિયારણના પ્રોગ્રામો, એના આપણે બીજ ઉત્પાદન કાર્યક્રમ કહીશું, એ બીજ ઉત્પાદન કાર્યક્રમો અમે આપીએ છીએ.
હમ હમ જી જી. હમ
અને પછી જ્યારે એ જે ખેડૂતો છે, જે અરજીઓ જેની પાસ થઈ છે, જે લોકોને અમે બીજ ઉત્પાદન કાર્યક્રમ આપીએ છીએ, એમના અમારા ત્યાંથી પાયાનું બિયારણ, ફાઉન્ડેશન Seed, એ અમે ત્યાંથી આપીએ છીએ.
હમ હમ
ખેડૂત એ ફાઉન્ડેશન Seed લઈ જાય છે, એના ખેતરમાં વાવેતર કરે છે. વાવેતર કર્યા પછી જુદા જુદા પાકોમાં જુદી જુદી અવસ્થાએ અમારા જે ટેકનિકલ સ્ટાફ છે એ ત્યાંની વિઝિટ કરે છે અને જોડે સર્ટિફિકેશન, કારણ કે અમે છે એ ઓનલી સર્ટિફાઈડ બિયારણો જ પેદા કરીએ છીએ, ટ્રુથફુલ લેવલના બિયારણો પેદા કરતા નથી.
હમ જી. હમ
એટલે સર્ટિફાઈડ Seed જ્યારે કરવું હોય તો સર્ટિફાઈડ કોણ કરે છે કે Gujarat રાજ્ય બીજ પ્રમાણન એજન્સી.
જી.
એટલે Gujarat રાજ્ય બીજ પ્રમાણન એજન્સીના ટેકનિકલ સ્ટાફ એ પણ એ જે જે જ્યાં જ્યાં એ બીજ ઉત્પાદન કાર્યક્રમો લેવાયા હોય તે એની વિઝિટ કરે છે અને ખેડૂતોને પોતાનું માર્ગદર્શન આપે છે.
હમ બરાબર. હમ
એમાં શું હોય છે અગત્યનું કે ભાઈ એ પાકની આખી પેકેજ ઓફ પ્રેક્ટિસીસ, પાક કેવી રીતે પેદા કરવો એની તમામ વૈજ્ઞાનિક પદ્ધતિની એ લોકોને માહિતગાર કરવામાં આવે છે.
હમ હમ
અને એમાંથી જે ખોટા છોડ છે, સૌ અશુદ્ધિવાળા છોડ છે, અને એ જો રહી જાય તો બિયારણ નાપાસ થવાની શક્યતાઓ હોય રહેલી હોય છે.
હમ હમ હમ
એટલા માટે એમાંથી જે એને અમે રોગિંગ કહીએ છીએ, એટલે એ ખોટા છોડ કેવી રીતે કાઢવા એની એ તાંત્રિક માર્ગદર્શન આપે છે.
હમ હમ જી.
એ પછી ત્યાં એમને જ્યારે પાક તૈયાર થઈ જાય ત્યારે એની કાપણી થઈ જાય, એ વખતે પણ ટેકનિકલ સ્ટાફ અને એજન્સીનો સ્ટાફ એ હાજર જ હોય છે અને એ કાપણી એની આખી નિશ્ચિત પદ્ધતિ મુજબ એના ત્યાં એનું સીલિંગ કરવામાં આવે છે, એમાંથી સેમ્પલ ડ્રો કરવામાં આવે છે, એના નમૂનાઓ લેવામાં આવે છે.
હમ હમ
એ નમૂનાઓ આ Gujarat રાજ્ય બીજ પ્રમાણન એજન્સીમાં ટેસ્ટિંગ માટે મોકલી આપવામાં આવે છે અને ત્યાંથી પછી એ લોકો એને ઉગાડી જુએ છે.
હમ
એના અમે ગ્રો આઉટ ટેસ્ટ કહીએ છીએ.
અચ્છા. જી.
એટલે એ ઉગાડે અને એ જે બિયારણના જે ધારાધોરણો નક્કી કર્યા, સર્ટિફાઈડ સીડના જે નિશ્ચિત ધારાધોરણો નક્કી કર્યા છે, એમાં એ જો બેસતા હોય તો એને પાસ કહે છે, નહીં તો એ લોટ ફેલ થાય છે.
હમ હમ
જે નપાસ થયેલા બિયારણો છે અમે ખેડૂતને પરત કરીએ છીએ અને જે પાસ થયેલા હોય એ અમે આગળ પ્રોસેસિંગમાં લઈ જઈએ છીએ.
હમ
હવે અહીંયા આ પ્રોડક્શનની પ્રક્રિયા પૂરી થાય છે, પછી ત્યાંથી પ્રોસેસિંગની વાત આવે છે. તો ત્યાં અમારા નારોલ અને કલોલ યુનિટ ઉપર પ્રોસેસિંગ પ્લાન્ટ છે, ત્યાં પણ ટેકનિકલ સ્ટાફ છે. એ તમામ લોટ ઇવન લેબોરેટરીમાં પાસ હોય અને છતાં પણ અહીંયા અમને નબળો જણાય તો એને અમે રિજેક્ટ કરીએ છીએ, ખેડૂતને પરત કરીએ છીએ.
હમ
અને એવી રીતે એના જે સ્ટાન્ડર્ડ પેકિંગ છે, જેમ ઘઉં હોય તો 40 કિલો પેકિંગ થાય, તલ હોય તો 1 કિલો પેકિંગ થાય, એના નિશ્ચિત ધોરણો મુજબ એનું પેકિંગ થાય છે. અને પેકિંગ થઈ અને પછી અત્યારે ધારો કે હવે જ્યારે વાવણીની સિઝન છે ત્યારે અમારા તમામ મંડળીઓમાં અમે ભાવના પરિપત્રો મોકલી દીધા છે, કયું બિયારણ કેટલા ભાવે મળશે, એમાં શું સહાય મળશે અને તમારે ખેડૂતોને કેટલા ભાવે વેચવાનું છે.
હમ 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 જી.
એટલે આના આધારે એ અમે ત્યાં એમને એ બિયારણ જે પેક કરેલું હોય છે એ ત્યાં મોકલી આપીએ છીએ અને ખેડૂત ત્યાંથી લઈ અને પોતે વાવેતર કરી શકે છે.
હમ જી, આપણી વાતચીતને ચાલુ રાખીશું, પરંતુ તે પહેલા લઈએ એક વિરામ. વિરામ બાદ ખેતીમાં આપનું ફરી સ્વાગત છે. સર, આપણે બિયારણની વાત કરીએ છીએ તો હું એ જાણવા માંગીશ કે અત્યારે હવે વાવેતરનો સમય નજીક આવી ગયો છે અને ખેડૂતો બીજની ખરીદી લગભગ ચાલુ થઈ ગઈ હશે અથવા તો કરી દીધી હશે, તો બીજની ખરીદી કરતી વખતે સૌ પહેલા કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ ખેડૂતોએ?
બિલકુલ કરી. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે અને ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન છે. ખેડૂતો ઘણીવાર છેતરાય છે. એટલા માટે મેં પહેલાં પણ કહ્યું એમ કે ભાઈ નકલી ચળકતું વધારે હોય છે, એટલે એના કોઈ એવા માપદંડો નથી નિશ્ચિત કે ભાઈ આ રીતે. છતાં પણ જે વિશ્વાસપાત્ર તમારા જે સ્ત્રોત છે કે ક્યાંથી તમને બિયારણ મળે, એટલે પહેલી તો એ વિશ્વાસપાત્ર સ્ત્રોતની પસંદગી કરો. તમારા ગામડાઓમાં મંડળીઓ આવેલી છે એનો પ્રથમ પસંદગી આપો.
હમ
બીજું, જ્યારે પણ જે પણ બિયારણ તમે ખરીદો તો સર્ટિફાઈડ બિયારણ હોય એ જોઈ લેવાનો આગ્રહ રાખો. એના ઉપર બ્લુ કલરની જે ટેગ આવી હોય છે અને એના ઉપર જે તે કંપની અને Gujarat રાજ્ય બીજ પ્રમાણ એજન્સી એ બંનેની ટેગ હોય છે. એ ટેગ જોઈને ખાતરી કરી લો કે ભાઈ આ બિયારણ સર્ટિફાઈડ છે. પછી એની પાછળ એક લેબલ આવેલું હોય છે, એને ગ્રીન લેબલ કહે છે. એમાં જે બિયારણની જે ધારાધોરણો છે એ લખેલા, એ ધારાધોરણો જોઈ લો. એમાં ખાસ અગત્યનું એ છે, બિયારણ જૂનું તો નથી ને એમ, તો એની વેલિડિટી શું છે, વેલિડિટી ઉપર એ ડેટ લખેલી હોય છે, ક્યારે એનું ટેસ્ટિંગ કરવામાં આવેલું છે, એમાં ભેજના ટકા શું છે, આ બધા જે છે એ જોઈ લો અને બિલ લેવાનો આગ્રહ રાખો અને હંમેશા સર્ટિફાઈડ બિયારણ લેવાનો આગ્રહ રાખો.
જી જી, આપણી સાથે એક કોલર છે, આપનો પ્રશ્ન પૂછો.
મારે એરંડા કરવા છે
જી.
બિયારણ માટેના, નર નારી માટેના. તો એનું બિયારણ ક્યાં મળે, કેવી રીતના મળે એ મારે પૂછવું છે.
જી.
જી, આપનું નામ જણાવશો અને વિસ્તાર?
મારું નામ હરીશભાઈ વેરીભાઈ પટેલ, આમોદ.
આમોદ, બરાબર.
હા, ભરૂચ જિલ્લો.
અગાઉ ક્યારે આપણે પ્રોડક્શન પ્રોગ્રામ લીધેલો છે?
હા, મેં પહેલા 3 વર્ષ પ્રોડક્શન બિયારણ કરેલું.
હા,
એ અમારા એક મિત્ર હતા, એ બિયારણ એની અંદર જ એજન્સી છે એમની, અને એમની પાસેથી મેં લઈને કરેલું.
બરાબર છે. તો તમે ડાયરેક્ટ સીધી પણ ગુજકો માસોલમાં અરજી કરી શકો છો.
પણ
એક સાદા પેપર ઉપર તમારે કેટલા વિસ્તારમાં વાવેતર કરવું છે અને તમારો શું અનુભવ છે, અગાઉ આ કામ કરેલું છે, એ બાબતની જાણ કરતી એક અરજી ગુજકો માસોલમાં મોકલાવજો.
ગુજકો માસોલમાં.
અત્યારે હવે 10-15 દિવસ પછી ગુજકો માસોલના દિવેલાના બીજ ઉત્પાદન કાર્યક્રમો આપવાની શરૂઆત થશે. એમાં દિવેલા નંબર 1, દિવેલા નંબર 2, દિવેલા નંબર 4 અને દિવેલા નંબર 7, જે છેલ્લામાં છેલ્લી જાત છે દિવેલાની, અત્યારે જે સારામાં સારી સુધારેલી જાત છે, જ્યાં પાણીની વ્યવસ્થા છે, એ દિવેલા નંબર 7 છે. અને એમાં જે તમે નર માદા કહ્યું એટલા માટે હું ત્યાં જઉં છું. આમ જો કોમર્શિયલ ખેતી અને બીજ ઉત્પાદન કાર્યક્રમ દિવેલાના, આ બે અલગ વસ્તુ છે. એટલે જો તમારે પ્રોડક્શન પ્રોગ્રામ લેવાનો હોય તો તમારે એક અરજી કરવાની હોય છે અને ગુજકો માસોલને એપ્રોચ કરજો અને આગળની બધી એ માહિતી છે એ તમને આપવામાં આવશે.
અચ્છા સર, આપણે આ એરંડાની તો વાત થઈ કે એની આ જાત સારી છે, તો એ જ રીતે ધાન્ય પાકોમાં કઈ કઈ જાત સારી છે?
જી, યસ. અત્યારે ધાન્ય પાકોમાં, ધાન્ય પાકો લઈએ તો ડાંગર હોય છે, મકાઈ હોય છે, ઘઉં તો શિયાળામાં વાવેતર થશે.
હમ
તો ડાંગરમાં અત્યારે પૂરા Gujarat માં જે પ્રૂફ થયેલી જાત જેને કહી શકાય અને જેમાં રોગ જીવાત પણ ઓછા આવે છે, એવી એક ગુર્જરી કરીને જાત છે, એનું વાવેતર વધારે થાય છે અને એ તમે વાવી શકો છો. GR 11 નંબરની જાત છે. જે ગુજરી છે એ જે શું કહેવાય, પૌવા અને જાડો એનો દાણો હોય છે, એટલે પૌવા મમરાની જે ફેક્ટરી હોય છે એમાં એનું કન્ઝપ્શન હોય છે.
હમ
એટલે આપણો વિસ્તાર એવો હોય તો ત્યાં તમે એ કરી શકો. બાકી જે ઝીણી જાત છે, પાતળો સ્લિમ દાણો છે, એ GR 11નો છે, એ પણ કરી શકીએ.
જી.
અત્યારે સૌથી વધુ પ્રચલિત જાતો આ છે. Gujarat 12 અને Gujarat 13, આ બે જાતો નવી અત્યારે સંશોધિત નવાગામ યુનિવર્સિટીનું જે કેન્દ્ર છે ત્યાંથી નવી જ સંશોધન થઈ અને બજારમાં મૂકવામાં આવેલ છે, એનો પણ પ્રયોગ કરી શકાય.
મકાઈ, બાજરી ને એમાં?
મકાઈમાં Gujarat 2, Gujarat 6 અને નર્મદા મોતી, આ ત્રણ પોતા જે લગભગ શું છે કે આ બધી તમામ જાતો છે એ સફેદ મકાઈ છે.
જી. હમ
પીળી મકાઈ છે એમાં કોઈ સર્ટિફાઈડ અથવા તો યુનિવર્સિટીની લગભગ કોઈ જાત નથી, તો જે અન્ય નામી જે કંપનીઓ છે બજારમાં એમના બિયારણો પીળી મકાઈ માટે પણ ઉપલબ્ધ છે. બાજરીની વાત કરું તો બાજરીમાં GHB 558, GHB 538, GHB 577, અમારી ગુજકો માસોલની ગુજકો ગૌરવ, વિરાટ, આ બે જાતો છે.
હમ
એ ઊંચો 7 ફૂટનો છોડ થાય છે, ડુંડું એકદમ ભરાવદાર થાય છે, દાણો દેશી બાજરા જેવો, ખાવામાં મીઠો હોય છે અને પવન સામે ટકી રહે છે.
હમ
અને સૌથી અગત્યની વાત એ છે કે જે ઉનાળામાં લૂ લાગવાથી જે એની થૂલ બળી જાય છે અને એમાં Seed સેટિંગ એટલે કે દાણા ભરાતા નથી, એ પ્રોબ્લેમ આવતો નથી, કારણ કે ગરમી સામે સહનશીલ આ જાતો છે. એટલે બનાસકાંઠા વિસ્તારના જે વિસ્તારો તમે બાબર ને એ બધા કહીએ કે જ્યાં એકદમ એક્સ્ટ્રીમ હીટ હોય છે, મતલબ તાપમાન 45 ડિગ્રી સુધી પહોંચી જતું હોય છે, ત્યાં પણ આ બાજરીની જાત એ સફળ રહેલી છે.
હમ હમ
એટલે બાજરી, મકાઈ અને ડાંગરની અત્યારે ધાન્ય પાકોમાં ત્રણ પાકો આવશે.
અચ્છા, અને તેલીબિયા પાકોની વાત કરીએ તો એમાં સારી ઉત્પાદન આપતી જાતો કઈ છે?
જી, તેલીબિયા પાકોમાં અત્યારે સૌથી જે અગત્યનો પાક છે એ દિવેલા છે. તેલીબિયામાં કપાસ પણ લઈ શકો, પણ કપાસનું વાવેતર લગભગ 80% જેવું મારા ખ્યાલથી અત્યારે પૂરું થયું હશે.
જી.
અને એમાં તો બીટી કોટન જ્યારે આવ્યું છે ત્યારે સર્ટિફાઈડ કોટન બિલકુલ ખલાસ થઈ ગયું છે.
હમ
એટલે બીટી કોટનમાં ઘણી બધી કંપનીઓ છે અને અમે પણ ત્રણ જાતો બજારમાં મૂકેલી છે. હાલ પણ તમામ સહકારી સંસ્થાઓમાં એ મળે છે.
હમ
ગુજકોમાન 11 છે, ગુજકોમાન 22 છે, ગુજકોમાન 33 છે. ગુજકોમાન 11 છે એના મોટા જીંડવા છે, પાણીની વ્યવસ્થા હોય તો એ કરી શકો. એનાથી થોડા નાના જીંડવા છે, વહેલી પાકતી છે, એ 22 છે, એ કરી શકો. અને જો ખેતર નબળું હોય, જમીન નબળી હોય, પાણી ઓછું હોય તો ગુજકોમાન 33 એ જાત તમે કરી શકો. આ થઈ કપાસની વાત. દિવેલામાં હમણાં જ મેં ભાઈને કહ્યું એવી રીતે કે ભાઈ દિવેલામાં 4 જાતો છે, એમાં GCH 1 અને GACH 1 અને GCH 2 આ બે છે, જ્યાં જેમ કે કચ્છના વિસ્તારો છે, આ બાજુ બનાસકાંઠાના વિસ્તારો છે, મહેસાણા જિલ્લામાં કડીનો જે વિસ્તાર છે કે જ્યાં એની આબોહવા એને માફક આવે છે, પાણી જ્યાં ઓછા છે ત્યાં 1 અને 2 નંબર વાવેતર થાય છે.
હમ હમ
સાર્વત્રિક રીતે જો કહીએ તો 4 નંબર છે એ બધી જગ્યાએ વવાય છે, પણ એમાં છેલ્લા થોડા વર્ષથી સુકારાનો પ્રશ્ન છે, એટલા માટે જે લેટેસ્ટ જાત છે એ GCH 7 છે અને એ છેલ્લા 2-3 વર્ષથી ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય થઈ છે. એમાં ઉત્પાદન પણ સારું આવે છે, એટલે 7 નંબરની પણ ભલામણ કરી શકાય. અને આ તમામ બિયારણો ગુજકો માસોલ પાસે ઉપલબ્ધ છે.
જી, આપણી સાથે ફોન લાઈન પર એક કોલર છે. જી, આપનો પ્રશ્ન પૂછો.
જી, આપનો પ્રશ્ન પૂછી શકો છો આપ.
હાજી, હલો.
હા, આપનો પ્રશ્ન પૂછો.
હાજી, નમસ્કાર સાહેબ.
નમસ્તે.
હા હાજી, હું ગુવારની ખેતી કરવા માંગુ છું, ગુવાર ગમની ખેતી કરવા માંગુ છું.
જી
જી જી જી, હા,
હલો.
હા, બોલો.
સંભળાય છે,
હા, તમારો અવાજ સંભળાતો નથી. હલો.
તમે બોલો, સંભળાય છે.
તમારો અવાજ સંભળાય છે, આપ આપનો પ્રશ્ન પૂછો.
હા સાહેબ, હું ગુવારની ખેતી કરવા માંગુ છું. 1 હેક્ટરમાં ગુવાર ગમની ખેતી કરવા માંગુ છું.
જી
તો એના બિયારણ મેં બે જગ્યાએ અલગ અલગ કલરના જોયેલા છે.
જી
હલો.
હાજી
હા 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 હા, હવે આ એ તમારો જે પ્રશ્ન છે મને ખરેખર પૂરેપૂરો ખ્યાલ આવી ગયો છે.
જી.
ગવારનું અત્યારે હમણાં બધા જ બિયારણો છોડી, તમામ ખેતી છોડી અને Gujarat માંથી હજારો ફોન કોલ આવે છે ગવારના.
હમ હમ
એનું એકમાત્ર કારણ છે કે જે 200-300 રૂપિયામાં મણ ગવાર મળતો હતો એની જગ્યાએ આજે 5,000થી 6,000 રૂપિયાનો ભાવ છે.
હમ
એટલે તમામ ખેડૂતો એક ગવાર તરફ વળ્યા છે.
હમ
ગવાર એ કઠોળ વર્ગનો ચોક્કસથી ખૂબ જ અગત્યનો પાક છે અને જે સૂકા વિસ્તારો, પાણી ઓછું હોય અથવા તો એવી જમીનો હોય એમાં એ થતો પાક છે.
હમ
એટલે પણ અત્યારે શું છે કે ભાઈ ગવાર ગમ એટલે Gujarat એક નામની જે જાત આવે છે એ જે તમે રાખોડી, તમે જે બે કલર કયા એમાં જે વ્હાઇટિશ રાખોડી કલર હોય એ બરાબર છે. અને એનું અત્યારે જે ડિમાન્ડ એકદમ વધી છે એનું એકમાત્ર કારણ એવું છે કે ભાઈ જે ONGC અથવા તો એવી કંપનીઓના જે ડ્રિલિંગ થાય છે એમાં એનો ઉપયોગ થવા મળ્યો છે અને જે ગવાર ગમ બનાવતી જે ફેક્ટરીઓ છે એમાં પણ કન્ઝમ્પશન વધ્યું છે.
હમ જી
અને બીજું એક મારું અંગત માનવું છે, આમાં કોઈને વાત નથી કરતો, પણ મારું પર્સનલ એવું માનવું છે કે થોડું સટ્ટાકીય બજાર પણ એમાં ગરમ રહ્યું છે અને કોમોડિટીમાં એટલો બધો થયો એટલે એના ભાવો એટલા બધા આસમાને પહોંચ્યા એટલે ખેડૂતો ચારે તરફ વળ્યા છે. એટલે જો તમે, અમે ગુજકો માસોલ પાસે અત્યારે હું કહીશ કે બિયારણ નથી, પણ બીજ નિગમનો સંપર્ક કરી શકો છો. અથવા તો હવે શું છે કે આવતા વર્ષથી હવે લોકો ગવાર બિયારણ બનાવવાનો પ્રયત્ન કરશે. મેં પણ બ્રીડર બિયારણ માટેની માગણી મૂકી દીધેલી છે, એટલે એ જ્યારે યુનિવર્સિટીમાં મને મળશે ત્યારે અમે પણ એના પ્રોગ્રામો લઈ અને સારું બિયારણ જે છે એ આપીશું. પણ અત્યારે તો તમે ખોટી જગ્યાએ છેતરાવા કરતાં જે વિશ્વાસપાત્ર જગ્યા હોય ત્યાંથી જ લેજો, કારણ કે એની ખૂબ જ શોર્ટેજ વર્તાઈ રહી છે.
જી સર, હું તમને એ પૂછવા માંગુ છું કે જે સર્ટિફાઈડ બિયારણ છે તો એનું મહત્વ શું છે?
સર્ટિફાઈડ બિયારણનું મહત્ત્વ એ છે કે ભાઈ એ નિશ્ચિત ધારાધોરણ એમાં છે ને, એમાં એ એકાઉન્ટેબિલિટી આપણે જે કહીએ ને કે ભાઈ સોરી એકાઉન્ટેબિલિટી છે સર્ટિફાઈડ, એમાં યુનિવર્સિટી તરફથી જે બ્રીડર Seed તૈયાર કરવામાં આવે છે એ 100% શુદ્ધ હોય છે. એમાંથી પછી ફાઉન્ડેશન બિયારણ તૈયાર થાય છે અને એમાંથી સર્ટિફાઈડ તૈયાર થાય છે. અને એનું મોનિટરિંગ છે એ આપણે જે પ્રોગ્રામ બીજ ઉત્પાદન કાર્યક્રમ લઈએ એ Gujarat રાજ્ય બીજ પ્રમાણન એજન્સીમાં રજીસ્ટર કરાવવો પડે છે અને એની સીધી દેખરેખ, એની ટેકનિકલ સ્ટાફની સીધી દેખરેખ નીચે તૈયાર થાય છે.
જી
એટલા માટે સર્ટિફાઈડ બિયારણો એ એક વિશ્વાસપાત્ર બિયારણો છે.
જી, આપણી વાતચીતને આગળ ચાલુ રાખીશું, પરંતુ તે પહેલા લઈએ એક વિરામ.
વિરામ બાદ ખેતીમાં આપનું ફરી સ્વાગત છે અને અત્યારે અમારી સાથે છે ફોન લાઈન પર એક કોલર. જી, આપનો પ્રશ્ન પૂછો.
નમસ્કાર.
જી, આપનો પ્રશ્ન પૂછો. આપનો પ્રશ્ન પૂછો.
હા, નમસ્કાર.
હાજી,
સર, હેલો, નમસ્કાર.
પેલા તો તમારા TV નું જે વોલ્યુમ છે એ બંધ કરો અને પછી.
હા, નમસ્કાર.
હાજી,
નમસ્કાર. નમસ્કાર.
હવે આપનો પ્રશ્ન પૂછો.
હા, નમસ્કાર.
જી
નમસ્કાર, પ્રશ્ન પૂછો.
સર્ટિફાઈડ બિયારણોમાં અમુક વાર ખેડૂતોની ફરિયાદ આવે છે, એનું કારણ શું હોય છે?
બરાબર છે. એટલા માટે જ સર્ટિફાઈડ બિયારણો, કોઈ પણ વસ્તુ ધારો કે કુદરતમાં પણ 100% જે કહેવાય કે ભાઈ એગ્રીકલ્ચર, ખેતી એક એવી વસ્તુ છે કે એન્જિનિયરિંગ નથી કે ફૂટપટ્ટી માપી અને તમે નિશ્ચિત રીતે, કારણ કે જેમ તમે ઉપર આકાશ અને નીચે ધરતીની વચ્ચે આપણે ખેતી કરવાની છે, એ રીતે જે બિયારણો બને છે એ પણ ખેડૂતોના ખેતર ઉપર જ બને છે.
જી
અમારા કોઈ પોતાના ફાર્મ અથવા કોઈ કંપનીના પોતાના ફાર્મ ઉપર, પૂરા વિસ્તારમાં, પૂરા Gujarat માં અથવા ગમે ત્યાં એ ખેડૂતોના ખેતર ઉપર બને છે. એમાં ક્યારેક જે લેબરની ભૂલો અથવા તો મેન મેડ જેને મિસ્ટેક્સ કહી શકીએ એવી રહી જવાનો સંભવ છે.
હમ જી હમ
બીજું એક Live મટીરિયલ છે, પ્રોસેસિંગ થતું હોય અને એના મશીનની જો સાફ સફાઈ ના થઈ હોય અને બે લોટ થોડા જો મિક્સ થઈ જાય અથવા તો વચ્ચેથી કોઈ મજૂર ચાલે અને થોડા દાણા આમાં થઈ જાય, એવું આ બાબતો બને એની પૂરતી કાળજી ન બને એની પૂરતી કાળજી રાખવામાં આવે છે.
જી હમ
છતાં પણ આવું ક્યારેક બને તો એ નાની મોટી ફરિયાદો પણ, અને Seed બિઝનેસ એવો છે કે એમાં કમ્પ્લેન વગરની વાત કોઈ હોતી નથી, ક્યારેક ક્યારેક ફરિયાદો આવે છે. પણ એટલા માટે સર્ટિફાઈડ બિયારણો જ પસંદ કરવાનો આગ્રહ એટલા માટે કે આ બધી જે છે એ પૂરતી ચોકસાઈ રાખવામાં આવે છે. અને ક્યારેક જો માનવ સર્જિત ભૂલ હોય એના કારણે અકસ્માત હોય છે, જેમ કે અકસ્માત આપણે ડ્રાઈવ કરતા હોઈએ તો અકસ્માત કોઈને કરવો નથી હોતો, પણ થઈ જતો હોય છે, એવી રીતે ક્યારેક બનતું હોય છે.
જી હમ અચ્છા સર, હું તમને એ પૂછવા માંગીશ કે બીજ બિયારણ ઉપર કેવી સરકારી સહાય મળતી હોય છે?
બરાબર છે. હવે અત્યારે બે ત્રણ યોજનાઓ અમલમાં છે જેમાં સરકારની સહાય આપણને મળે છે. એમાં એક નેશનલ ફૂડ સિક્યોરિટી મિશન, જેને NFSM કહીએ છીએ, એક આઈસોપમ તેલીબિયા અને એક Seed વિલેજ, આ ત્રણ સહાય ઉપલબ્ધ છે. અત્યારે ધારો કે જે તેલીબિયાની જાતો છે તમામ, તો આઈસોપમ તેલીબિયામાં શું છે, પર કિલોએ 12 રૂપિયાની સહાય, 2 કિલોની થેલી હોય તો એક થેલી છે એના ઉપર 24 રૂપિયા બાદ કરી અને એ એનું વિતરણ થાય છે.
જી
NFSM જે છે એમાં ઘઉંમાં કિલોએ 5 રૂપિયા, ડાંગરમાં પણ NFSM એવું છે કે ભાઈ NFSM એ Gujarat ના 4 જિલ્લાઓમાં અમલી છે, અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠા.
હમ જી
અને ડાંગરની જો વાત કરું ધાન્ય પાકમાં તો એ અત્યારે પંચમહાલ અને દાહોદ એ બે જિલ્લામાં ડાંગર માટે આ સ્કીમ અમલી છે, એટલે ત્યાં કિલોએ 5 રૂપિયા મુજબ NFSM અંતર્ગત એ સહાય મળે છે.
હમ જી
Seed વિલેજમાં એક એવું છે કે Seed વિલેજ યોજના એવી છે કે ખેડૂત પોતે બિયારણ કેવી રીતે બનાવી શકે, ખેડૂત જ પોતે પ્રોડ્યુસર થઈ જાય, એ શીખવાડવા માટેનો એક પ્રયાસ છે.
હમ જી.
એટલા માટે ખેડૂતને જે છે કિંમતના 50% બિયારણ આપવામાં આવે છે અને એ 50% બિયારણ એના આપ્યા પછી એક ગામમાંથી 50 ખેડૂતોને એક બ્લોક તૈયાર કરવામાં આવે છે અને એ ખેડૂતોને પાકની અવસ્થા દરમિયાન 3 વખત જુદી જુદી ટ્રેનિંગ આપવામાં આવે છે કે આમાંથી ખોટા છોડ કેવી રીતે કરવા.
હમ જી. હમ જી.
જે બીજ ઉત્પાદન કાર્યક્રમમાં જે વસ્તુ કરવામાં આવે છે એ જ Seed વિલેજમાં, એટલે એમાં શું રજિસ્ટ્રેશન એજન્સીમાં કરાવેલું હોતું નથી અને એ નથી હોતું, પણ ખેડૂત એક એ બેઝ લઈ અને પોતાના ખેતરમાં એનો એક્સપેરિમેન્ટ કરે છે, એટલે એ બિયારણ જાતે પોતે કેવી રીતે બનાવી શકે એટલા માટે એને 50% તો એક તો બિયારણ મળે છે અને પ્લસ એને પોતાને ટ્રેનિંગ મળે છે.
હમ હમ જી. હમ
એટલે બહુ જ સરસ યોજના અત્યારે અમલી છે. એટલે આ 3 યોજનાઓ અંતર્ગત અત્યારે સહાય ઉપલબ્ધ છે.
અચ્છા, એટલે કે ખેડૂતો જાતે જ પોતાનું બિયારણ તૈયાર કરી શકે અને ખર્ચ બચાવી શકે છે.
પેદા કરી શકે, ખર્ચ બચાવી શકે, એટલે ખેડૂત
અચ્છા સર, હું એ પૂછવા માંગીશ કે Gujarat માં ભૌગોલિક પરિસ્થિતિ જિલ્લા વાઇઝ અલગ અલગ છે, તો ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાને રાખીને બીજની પસંદગી કેવી રીતે કરવી જોઈએ?
અલગ અલગ છે. યસ, એ જ વાત કરી કે ભાઈ ખેડૂતોને લગભગ તો ખબર હોય છે, કારણ કે જ્યાં પાણી ઓછું છે, અમે જે પણ ભાવપત્રક અથવા તો અમારા જે લિટરેચર, અમારા જે પ્રચાર પ્રસારના જે માધ્યમો છે એના દ્વારા અમે એમને કહીએ છીએ કે ભાઈ આ જાત છે ઓછા પાણીએ ચાલશે.
હમ
એટલે સ્વાભાવિક રીતે જ્યાં પાણી ઓછું હોય ત્યાં એ લોકો એ પસંદ કરશે, જ્યાં પાણી સારું છે. પછી એટલી બધી ખેતી, એટલી બધી કોમ્પ્લેક્સ પ્રક્રિયા છે કે એમાં જમીનના તમે 12 ગૌએ ખેતીની જમીન બદલાય, બોલી બદલાય, એવી રીતે, એટલે જુદા જુદા સેગમેન્ટમાં.
જી.
એટલે એ જે છે કે ભાઈ મારે પાણી ઓછું છે તો દિવેલાની 2 નંબરની જાત કરવાની છે, મારે પાણી ઓછું છે તો કપાસમાં મારે 33 નંબર કરવાનું છે.
હમ
એ રીતે એ પોતા જેટલા પણ માધ્યમો, હવે તો હું એવું કહીશ કે આ ઇન્ફોર્મેશનના યુગમાં ખેડૂતોએ જે કૃષિ યુનિવર્સિટીઓ છે, જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસો છે, વિસ્તરણ નિયામકની કચેરીઓ છે, અમારા જેવી સંસ્થાઓ છે, બીજ નિગમ છે, આ તમામ જગ્યાએથી જે માહિતી પુસ્તિકાઓની મળે છે એમાં ભૌગોલિક વિસ્તારોને આધારિત તમે કઈ કઈ જાતો એનો ઉલ્લેખ કરવામાં આવે છે.
હમ જી. હમ જી. હા
એટલે અભ્યાસ વગર આમાં કશું નહીં થઈ શકે, અથવા તો 1-2 મિનિટમાં આપણે એમને બતાવી પણ નહીં શકીએ.
હા.
પણ તમે તમારા આંખ અને કાન ખુલ્લા રાખી અને એ જુઓ, જ્યાંથી મળે ત્યાંથી માહિતી મેળવો અને પોતાના વિસ્તારને અનુકૂળ હોય એવી જાત પસંદ કરો.
જી સર, આજે સમયના અભાવે આપણી ચર્ચાને અત્યારે વિરામ આપીશું. સ્ટુડિયોમાં આવવા બદલ આપનો આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
આજે ખેતીમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે.